જય માતા ડાયરાન, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે બે ખડેલા વેચવાના છે ને એક ભેંસ વેચવાની છે. તો આપણે મારી યુટ્યુબ ચેનલ ઉપર નવા ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો, જેથી અમે કોઈ પણ વિડીયો મિત્રો નાખી ડાયરેક્ટ તમારા ઘરે આવી જાય. મિત્રો, તમારે પણ કોઈ પણ પશુની જાહેરાત કરવાની હોય તો મારા વોટ્સઅપ નંબર આપેલ છે, તો ત્યાં તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો. મિત્રો, કોઈ પણ ભાઈઓને પશુની જાહેરાત કરવાની હોય તો વિડીયોને શેર કરો, જેથી કોઈ મિત્રોને જાહેરાત કરવાની હોય તો રહી ના જાય. આ ગામ છે સેશન, જિલ્લો બનાસકાંઠા, તાલુકો દિયોદર. કિંમત 35,000 બે ખડાલાની છે મિત્રો. થોડો ઘણો કિંમતમાં ફેરફાર થઈ જશે. બે બે વર્ષની પાડી છે મિત્રો બે, એક આ છે ને એક પછી આના પછીની છે. બે ખડેલી ટોટલ જવાબદારી ભાઈને દેવાની છે. બાકી તમે જોઈ રહ્યા છો વિડીયોમાં, બાકી તમારે રૂબરૂ જઈ અને જોઈ લેવી બે ખડેલીઓ. આ બીજી ખડેલી ટોટલ જવાબદારી ભાઈને દેવાની છે એવું ભાઈનું કહેવાનું છે. બાકી જોઈ લ્યો. અને મિત્રો, વિડીયોને બને એટલો શેર કરો, જેથી કોઈ મિત્રોને પશુની જાહેરાત કરવાની હોય તો તે ત્યાંથી અમારી ચેનલથી કરાવી શકે જાહેરાત. કોઈ પણ મિત્રોની જાહેરાત કરી દેવામાં આવશે. બળદના વિડીયો નાખવાના મિત્રો, તો આડો વિડીયો, ઊભો વિડીયો મોકલો અને ભેંસોની જાહેરાત કરવાની તો આડો વિડીયો મોકલો, કિંમત, નંબર, એડ્રેસ મોકલો, ભેંસું કેટલા વેતનની એ માહિતી બધી મોકલવી. બાકી જોઈ લ્યો, ટોટલ જવાબદારી ખડેલી બે વેચવાની છે એવું ભાઈનું કહેવાનું છે. બાકી બનાસકાંઠામાં તમને જોવા મળશે, જોઈ લ્યો. ટોટલ જવાબદારી દેવાની છે. પછી આના પછીની જે આ છે, જિલ્લો જામનગર, તાલુકો જામજોધપુર, સિસોદિયા ગામ, તમને આ ભેંસ જોવા મળશે, જોઈ લ્યો. બાકી હું તમને ભાઈના નંબર આપી દઈશ, તો ત્યાં તમે ભાઈનો કોન્ટેક કરી લેજો. કિંમત ફોન માથે રહેશે, ભાઈને એવું કહેવાનું થાય છે. બાકી જોઈ લ્યો, રૂબરૂ જઈ અને તમારે ભેંસ જોઈ લેવી. ટોટલ જવાબદારીથી દેવાની છે મિત્રો ભેંસ. આ ભેંસમાં કાંઈ ઘટે એમ નથી.